जब तक रिजर्वेशन आरक्षण रहेगा, देश का भला नहीं हो सकता।
जो लोग रिजर्वेशन का पक्ष ले रहे हैं वो लोग भारत विरोधी लोग हैं।
बिल्कुल।
ध्यान रखना है, आरक्षण के पीछे का मूल तर्क क्या है। आप सोच के देखिए कि इस देश में कुल नौकरियां अगर मैं मान लूं केंद्र में तो 1 लाख के आसपास, जिनमें एससी समाज की 15,000 के आसपास होंगी। एससी समाज की कुल आबादी अगर हम देखें इस समय 16% से ऊपर आबादी है। अगर 150 करोड़ दिमाग में रखने या 140 करोड़ रखें तो 23 करोड़ के आसपास आबादी दलित समाज की या एससी समाज की भारत में। 23 करोड़ में से अगर 15,000 लोग नौकरी पा लेंगे, क्या इससे दलित समाज की आर्थिक स्थिति बेहतर हो जाएगी? नहीं होगी, वो तो 15,000 की होगी। तो आरक्षण क्यों दिया जाता है? आरक्षण का उद्देश्य ये नहीं है कि लोग अमीर हो जाएं, वो तो 15,000 होंगे। आरक्षण का उद्देश्य ये है कि जब पूरे एक गांव में एक दलित बच्चा या एसटी बच्चा या ओबीसी बच्चा आईएएस बनता है या जज बनता है, उस गांव के हर व्यक्ति को कॉन्फिडेंस आ जाता है कि दिक्कत आएगी तो मेरा छोटा भाई मेरे साथ खड़ा होगा। और आपको वो छोटा भाई, छोटी बहन बनना है। अंबेडकर साहब से सीखना चाहिए कि मैं जिस पृष्ठभूमि से हूं उस पर शर्माना नहीं है। अगर वो पीछे की स्थिति है तो उससे लड़ना है और अपने साथ साथ अपने पूरे समाज को मुख्य धारा में लाने के लिए एड़ी चोटी का जोर लगाना है।
નમસ્કાર મિત્રો, મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ જવાબદાર કોણ. મિત્રો, અમુક લોકો આરક્ષણનો વિરોધ કરે છે, અનામતનો વિરોધ કરતા હોય છે, કોઈ પણ જાતની સચ્ચાઈ જાણ્યા વગર. તમે આ આગળનો વિડીયો જોયો એ પરથી તમને ખબર પડી ગઈ હશે કે આરક્ષણની કેટલા લોકોને જરૂર છે અને કેટલા લોકોને આરક્ષણ મળી રહ્યું છે. બીજું કે અત્યારે એસટી, એસસી, ઓબીસીનું કુલ મળીને 49% આરક્ષણ છે. તો અત્યારે જે 51% જે આરક્ષણ વધે છે તેનો લાભ કોણ લઈ રહ્યું છે તે ખરેખર જોવાની જરૂર છે, કોને લાભ મળી રહ્યો છે એ બધો. બીજું મિત્રો કે આ દેશ આઝાદ થયો 70 વર્ષથી જ આ બાબા સાહેબ આંબેડકરના જે બંધારણના કારણે આ દલિત છે, એસટી છે, એસસી છે, ઓબીસી લોકોને આરક્ષણ મળવા માંડ્યું છે. એની પહેલાંના જે 3000 વર્ષ હતા તે સળંગ સવર્ણો જે પોતાની જાતે માને છે તે લોકો આરક્ષણ લેતા હતા. એ લોકો સદ્ધર થઈ ગયા દરેક ક્ષેત્રે. અત્યારે બી તમે જુઓ એની અસર છે. દરેક મોટા મોટા હોદ્દા પર, સરકારી હોય કે પ્રાઇવેટ હોય કે કોઈ બી જગ્યાએ એ લોકો જ બિરાજમાન છે. જ્યારે અત્યારે 70 વર્ષથી જ્યારે એસટી, એસસી, ઓબીસીને લાભ મળી રહ્યો છે તે અમુક લોકોને તકલીફ થાય છે. સચ્ચાઈ જાણો એટલે તમને ખબર પડે કે ખરેખર આ લોકો તો હજુ ઊભા પણ થઈ શક્યા નથી, તો આનો વિરોધ કેવી રીતે આપણે કરી શકીએ? દેશને મજબૂત બનાવવો હોય તો દરેકે આર્થિક રીતે સદ્ધર થવું પડશે અને પગભર થવું પડશે, તો જ આ દેશ સુરક્ષિત બનશે. બસ મિત્રો, મારો આટલો જ વિડીયો હતો કે ભાઈ આરક્ષણનો કે અનામતનો વિરોધ ના કરશો અને જે લોકો કચડાયેલા છે તેમને ઊભા થવા દો. બસ મિત્રો, વંદે માતરમ, ભારત માતા કી જય.